પ્રાપ્ત પોલીસ સૂત્ર માહિતી મુજબ અંકલેશ્વર એશિયન પેન્ટ કંપનીનું રો મટીરિયલ મુંબઈ લઈ આવતી વખતે સગેવગી કરનાર ચાલકોને પોલીસે સરપી પડ્યા હતા નવ પચાસ કિલોટર પેન્ટાઇલ ઓઈલ સગેવગે કરવામાં આવ્યું હતું જે અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે બાણું એકસો પચાસ રૂપિયાનો વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ નોંધવામાં આવી હતી પોલીસે બંને આરોપીની ધરપકડ કરી મુદ્દામાં રિકવર કરવાની તજવીજ હાથ ધરી હતી ગત સોળમી ઓગસ્ટથી એકવીસ ઓગસ્ટ દરમિયાન અંકલેશ્વર સ્થિત એશિયન પેન્ટ કંપનીમાં મુંબઈ ખાતે આવેલ બીપીસીએલ કંપનીમાં રો મટીરિયલનો જથ્થો બે ગાડીથી આવી રહ્યો હતો જે જથ્થો ચાલક સુનિલ યાદવ અને ચંદન યાદવ લાવ્યો રહ્યો હતો જે કંપની પર પહોંચ્યા બાદ જથ્થામાંથી નવસો પચાસ લીટરનો જથ્થો ઓછો આવ્યો હોવાનું બિલ મુજબ જોવા મળ્યું હતું જે અંગે બંને ચાલકો વિરુદ્ધ પોલીસ મથકે એશિયન પેન્ટ કંપનીના અધિકારી કમલભાઈ જોશી દ્વારા નવ નવસો પચાસ કિલોનો જથ્થો સગે વગે કરવા બદલ બાણું પોઈન્ટ એકસો પચાસ રૂપિયાનો વિશ્વાસઘાત કરીને ફરિયાદ નોંધાવી હતી જેની જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી હતી અને બંને ગાડીના ચાલક ચંદન યાદવ અને સુનિલ યાદવની ધરપકડ કરી મુંબઈથી આવેલ ટર્ફેન્ટાઇલ ઓઇલનો જથ્થો ક્યાને